નમસ્કાર, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં આપની સાથે હું છું શિવાની. ડે સ્પેશિયલમાં આજે મહત્વનો મુદ્દો કે ફેમિલી કોર્ટમાં છૂટાછેડાના 1.28 લાખથી વધુ કેસ જોવા મળી રહ્યા છે. હવે આ ચિંતાજનક બાબત કહી શકાય દરેક વ્યક્તિ માટે, સમાજ માટે અને આપણા દેશ માટે પણ કે આ પ્રકારે જ્યારે છૂટાછેડાના કેસ સતત વધી રહ્યા છે. પહેલાં આટલા છૂટાછેડાના કેસ નહોતા, પણ જે અત્યારના સમયમાં વધી રહ્યા છે એના કારણો ઘણા બધા હોઈ શકે કે કારકિર્દીમાં જે વ્યસ્તતા જોવા મળે છે, એટલે કે દંપતી એકબીજાને સમય ના આપી શકે, અથવા તો પતિ પત્નીમાંથી કોઈ એક વ્યક્તિ કોઈ વધારે કમાય છે તો એ જે દેખાદેખીનો સમય છે, અથવા પતિ અથવા પત્ની કોઈ એકબીજા ઉપર શંકા જવી, આ બધા ઘણા કારણો જવાબદાર જોવા મળે છે. હવે આજે 1.28 લાખ કેસ છે. આ કેસની વાત કરીએ તો મોટાભાગે વેપારી, બિઝનેસમેન અને જે ડૉક્ટર, એન્જિનિયર, આ પ્રકારના લોકો, એટલે કે ઉચ્ચ શિક્ષિત પામેલા લોકોમાં આ કેસ જોવા મળે છે. હવે શિક્ષણ સાથે આગળ વધતા જે વ્યક્તિઓ છે, એટલે કે શિક્ષિત વ્યક્તિઓ જો આ પ્રકારે છૂટાછેડાના કેસોમાં તેમના જ કારણે વધારો થાય તો એ પણ નોંધાવનારી બાબત છે, કારણ કે એક વ્યક્તિ શિક્ષિત હશે તો તે સમાજને શિક્ષિત કરશે, તે રાજ્યને શિક્ષિત કરશે, તે દેશને શિક્ષિત કરશે અને આવનારી પેઢીને શિક્ષિત કરશે. પરંતુ એ જ શિક્ષિત વ્યક્તિ જ આ પ્રકારના પગલાં ભરે ત્યારે દેશ માટે પણ સવાલ ઊભો થાય ને આવનારી પેઢી માટે પણ શું મેસેજ જાય કે આ પ્રકારે છૂટાછેડાના કેસ તે શું સૂચવે છે. ઘણા બધા કારણો જવાબદાર છે, તો આ કારણો વિશે પણ વાત કરીશું. અને અત્યારની દંપતી વચ્ચે જે અંતરો વધી ગયા છે અને ઘણા બધા તેમાં કારણ પણ જોવા મળે. સંયુક્ત કુટુંબ છે, વિભક્ત કુટુંબ છે, એટલે કે પહેલાં સંયુક્ત કુટુંબમાં રહેવાથી એકબીજા સાથે સુમેળ રહેતો હતો, એટલે કે પરિવારના જે વડીલો છે તેમની છત્રછાયામાં રહેતા હતા, એટલે કે સલાહ મુજબ તે લોકો આગળ ચાલતા હતા. અને હવે અત્યારે વિભક્ત કુટુંબની જે ભાવના છે, એટલે પતિ પત્ની બંને કામ કરતા હોય તો સવારે જાય ને રાત્રે આવે, એટલે એકબીજાને સમય પણ ના આપવો, એટલે ઘણા બધા કારણો છે. આ તમામ વિશે આજે આપણે વાત કરીશું અને આપણી સાથે ચર્ચામાં જોડાઈ ચૂક્યા છે શોભનાબેન છાપૈયા, કે જેઓ એડવોકેટ છે, સાથે તેઓ અભિયમ સાથે પણ જોડાયેલા છે. શોભનાજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
નમસ્તે.
પરિમલ આસ્તિક જોડાઈ ચૂક્યા છે, જેઓ રિલેશનશિપ એડવાઇઝર છે. પરિમલજી, સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you.
શોભનાબેન, આજે અત્યારે ફેમિલી કોર્ટના કેસની આપણે વાત કરી રહ્યા છે કે 1.28 લાખ છૂટાછેડાના કેસ. સૌ પ્રથમ તો આના વિશે કહેશો કે આ જે કેસો વધી રહ્યા છે તેના માટે શું કારણ હોઈ શકે?
આ જે કેસો વધી રહ્યા છે એનું કારણ આપણે જો હાલ સ્પષ્ટ જોઈએ કે જે પ્રમાણે આપણે ન્યૂઝમાં, મીડિયામાં, સોશિયલ મીડિયામાં, પ્રિન્ટ મીડિયામાં જે પ્રમાણે જોઈએ છે અને કોર્ટમાં પણ અમે જે પ્રેક્ટિકલી જોઈ રહ્યા છે, એનું કારણ તો એક મોસ્ટ ઓફ જે છે તે કોમન છે કે કોઈ પણ સ્ત્રી કે કાયદાનો ક્યાંક ને ક્યાંક મિસયુઝ પણ છે. ફર્સ્ટ કારણ કે છૂટાછેડાનું મુખ્ય કારણ એ છે કે ત્યાગ અથવા ક્રૂરતા અથવા કે સ્ત્રી અથવા પુરુષની નપુંસકતા હોઈ શકે અથવા માનસિક અસ્વસ્થતા અથવા તો પુરુષ અથવા સ્ત્રી કોઈ એવા ચેપી રોગથી પીડાતા હોય તો છૂટાછેડા લઈ શકવાનું કારણ બની શકે, અથવા સ્ત્રી અથવા પુરુષ દંપતીમાંથી કોઈ પણ એક વ્યક્તિ 7થી વધારે વર્ષથી લાપતા હોય અને મળી ના રહ્યો હોય, એ કાયદેસર રીતે એવા સંજોગોમાં આપણે છૂટાછેડાના કેસ કરી અને છૂટાછેડા પહેલા મેળવી શકતા હતા, અત્યારે પણ મેળવી શકાય છે. પણ આજે જે કૂદકે ને ભૂસકે છૂટાછેડાના ડિવોર્સના કેસ વધી રહ્યા છે એ જોતા એવું લાગે છે કે સમાજ તૂટી રહ્યો છે. આપણે જે લગ્ન કે સંસ્કાર હતા એ સંસ્કાર ક્યાંક ને ક્યાંક ધારો કે કરારનું રૂપ લઈ રહ્યું છે. અને એનું જો કોઈ મુખ્ય કારણ હોય મારી દ્રષ્ટિએ તો એ એક છે કે વ્યસ્તતા, કેરિયરની વ્યસ્તતા, કે સ્ત્રી કે પુરુષ બંને કેરિયરના કારણે એકબીજાને સમય નથી આપી શકતા અને સમય ના આપવાને કારણે એમને જે દાંપત્ય સુખો મળવા જોઈએ, દાંપત્ય ભોગો ભોગવવા હોય તે ઘણીવાર નથી મેળવી શકતા. બીજું દેખાદેખી, અને ત્યારબાદ જો સૌથી વધારે આવે છે તે છે મોબાઈલ, સોશિયલ મીડિયા. આજકાલ સોશિયલ મીડિયાનો ખૂબ યુઝ થઈ રહ્યો છે અને એ સોશિયલ મીડિયાને કારણે જાણતા અજાણતા સ્ત્રી અથવા પુરુષ બંને એકબીજાની કમ્પેરિઝન કરે, એ લોકોને હાઈફાઈ લાઈફ જોઈએ અને આ બધું જ્યારે થાય ત્યારે એમ થાય કે નહીં, મને પણ જો હું મારો પતિ કમાય છે અને હું નહીં એની સાથે રહું તો પણ આટલું કમાય છે તો મને તો ભરણપોષણ મળવાનું જ છે, તો હું શું કામ સાથે રહીને જવાબદારીઓ નિભાવું?
બિલકુલ.
ક્યાંક ને ક્યાંક જવાબદારીમાંથી છૂટવા માટે અથવા તો આ જે આપણે કહીએ ને સોશિયલ મીડિયા છે, કેરિયર છે અને વધુ પડતું કોઈની પર શંકા હોય, શંકાશીલ સ્વભાવ હોય, તો એવું બધું જ્યારે હાવી થઈ જાય ત્યારે છૂટાછેડાના કેસ બનતા હોય છે. અને જ્યારે આપે જેમ કહ્યું એમ કે જે ઉચ્ચ વર્ગ, શિક્ષિત વર્ગ, એનું જો જે છૂટાછેડાનું કારણ છે તે નો ડાઉટ કેરિયર અને સમય ના આપી શકવા, એટલે કે સમયનો અભાવ પ્રમુખ કારણ હોઈ શકે છે. પરંતુ અમે એ પણ જોયું છે કે જે નિમ્ન વર્ગ છે, જ્યાં સ્ત્રી પુરુષ બંને રોજ કમાય રોજ ખાય અથવા તો ખૂબ ગરીબ વર્ગમાં આવે છે, ત્યાં જો મુખ્ય કારણ હોય તો તે છે વ્યસન. સ્ત્રીઓ પણ બિચારી બહાર મજૂરી કરવા જાય, કોઈના ત્યાં ઝાડુ પોતું કરે, વાસણ કરે અને આવીને જ્યારે પતિ દારૂ પીને આવે કે કોઈ પણ નશામાં હોય અને પત્ની સાથે મારઝૂડ કરે, ત્યારે પત્નીને એમ થાય કે મારે કમાવાનું પણ છે, ઘર પણ સાચવવાનું છે. જ્યારે પત્ની જ્યારે આવી ક્રૂરતા, શારીરિક માનસિક ક્રૂરતાથી પડી ભાંગે અને જ્યારે એને એમ થાય કે હવે સાથે રહેવું શક્ય જ નથી, તો તે છૂટાછેડા જેવો પગલું ભરવા તૈયાર થાય છે.
જી બિલકુલ. પરિમલજી, આપ પણ આ વાત સાથે ક્યાંક ને ક્યાંક સહેમત હશો, કારણ કે આપ આ દરરોજ આ પ્રકારના કેસો તમારી સાથે આવતા હશે, ત્યારે જ્યારે આ કેસોને આપણે વાત કરીએ છૂટાછેડાનું કારણ, તે પણ ઉચ્ચ શિક્ષિત લોકોમાં આ પ્રકારના કારણ કેસના જોતા જોવા મળતા હોય, કેવા પ્રકારના કેસો આપની પાસે આવતા હોય છે? જ્યારે દંપતી પોતાનો છૂટાછેડાનો નિર્ણય લેવાનો હોય છે ત્યારે કેવા પ્રકારનું તેમના પાસે એવા કારણો હોય છે સામે?
જી શિવાનીજી, હું બિલકુલ સહમત છું શોભનાબેનની વાત સાથે. જેમણે વાત કરી, આજકાલ અમે જેટલા કેસીસ જોઈ રહ્યા છીએ એમાં સૌથી વધારે કેસીસમાં છૂટાછેડાનું પ્રમાણ થવાનું કારણ ક્યાંય ને ક્યાંય એમની જીવનશૈલી, એમને જે પ્રમાણે એમ્બિશિયસ લાઈફ છે આજે, કરિયરમાં, એમની જોબમાં વધારે ને વધારે સમય જાય છે અને બાકીનો સમય એઝ અ રિલેશનશિપ કાઉન્સેલર હું હંમેશા કહેતો હોઉં છું કે જે સમય રિયલ લાઈફનો છે એ રીલને આપી દીધો છે, રિલેશનશિપનો છે એ રીલને આપી દીધો છે. એટલે એમની પોતાની વ્યસ્તતા ફોન, ગેજેટ્સ જેવી વસ્તુઓમાં અને પોતાના કરિયરને લઈને જે એમ્બિશિયસ છે, જેમાં એમને આગળ વધવું છે, તો વધારે ને વધારે સમય, કારણ કે જે સંબંધોની સાયકોલોજી છે એમાં જે હેપીનેસ છે એ વધારેમાં વધારે છે સમય અને સમજણ પર આધારિત. જેટલો સમય એકબીજા સાથે પસાર કરતા હોય છે એટલી એકબીજા માટેની સમજણ વધતી હોય છે. આજકાલના સૌથી વધારે કેસીસમાં લોકો એવું વિચારી લે છે કે આ મારા બાથરૂમના શાવર જેવું છે, એટલે હું જ્યારે ચાલુ કરું ત્યારે ચાલુ થાય, બંધ કરું ત્યારે બંધ થાય, એક સરખો ફ્લો આવે. જ્યારે એ સમજવાનું છે કે આ પ્રેમ પર રહેલો પૂરો રિલેશન છે, અને જ્યારે પ્રેમ પર રહેલો રિલેશન છે તો એ વરસતા વરસાદની જેવું છે કે હંમેશા મુસળધાર જ નહીં આવે કે હંમેશા એક ધાર્યો જ નહીં આવે, એના સમય આવશે. તો એ બંનેના સમય, બંનેના એકબીજાના મૂડ, જેને અમે સાયકોલોજીમાં કહેતા હોય છીએ કે એકબીજાના સંબંધ સમજવા માટે એમને એકબીજાની ફિલિંગ, લાગણીને સમજવી પડશે. ક્યારે માણસ છે, માણસની અંદર રહેલો ગુસ્સો, માણસની અંદર રહેલો જુસ્સો, આ બધું જ કોમન છે. પણ અત્યારે સૌથી વધારે છૂટાછેડા અને જલ્દીથી ગીવ અપ કરી દે છે રિલેશનમાં, એનું મુખ્ય કારણ છે કે એકબીજા પ્રત્યે પૂરી ઊંડી સમજણ નહીં અને જે મારે કરવું છે એ જલ્દીથી કેમ નથી થતું. આ કેસીસ સૌથી વધારે અમને જોવા મળે છે. એથી વધારે વિશેષ કે આમાં શિક્ષિત જેટલા વધારે લોકો છે એનો રેશિયો જોઈએ તો એ 60થી 65% છે, અને કદાચ જેમાં સાક્ષરતાનો અભાવ છે એવા કેસીસમાં 30થી 35% છે. જેમ શોભનાબેને વાત કરી, 30થી 35%ની વાત કરું તો એમાં સૌથી વધારે વ્યસન, જેમાં નશો, દારૂ, તમાકુ, આ બધા જેના કારણે એમના ઘરમાં ગૃહસ્થી એમનું જેને આપણે ડોમેસ્ટિક વાયોલન્સ કહેતા હોઈએ છીએ, એના કારણે રોજના ઘર કંકાસથી કંટાળીને એમને છૂટું થવું છે એ મુખ્ય કારણ બન્યું છે. જ્યારે 60થી 65%થી વધારે જે વર્ગ છે, જે શિક્ષિત કદાચ વધારે એકદમ ઉચ્ચ શિક્ષણ જેમણે પ્રાપ્ત કર્યું છે, એ લોકો પણ સાથે રહેવા તૈયાર નથી, કારણ કે એકબીજાને સમજી શકતા નથી. હવે એમને રહેવું, જેને ટોક્સિક રિલેશનશિપ કહેતા હોય છે, કે એકબીજાને સહન કરવું પણ, એકબીજાની હાજરીમાં વાત કરવી પણ એમના માટે શક્ય બની નથી, અને એવા કેસીસમાં એ જલ્દીથી જલ્દી છૂટાછેડા માટે જતા હોય છે. આપણે થોડા સમય પહેલાની વાત કરીએ, જેમ કે શોભનાબેને જ્યારે એમનું કરિયર સ્ટાર્ટ કર્યું હશે ત્યારે કદાચ હજારોની સંખ્યામાં પણ આ ડાયવોર્સના કેસ નહોતા. તો આજે કંઈનો કંઈ એવો છે સોર્સ, કંઈનો કંઈ એવો છે ફોર્સ જે વધારી રહ્યો છે ડાયવોર્સ. તો એમાં તમે જોશો કે એમને લાખોમાં આજે ડીલ કરી રહ્યા છે. જે પૂરા રાજ્યમાં સંખ્યા નહોતી એ આજે ખાલી એક અમદાવાદ જેવા જિલ્લાની સંખ્યા લેવા જઈએ તો એ સંખ્યામાં પહોંચ્યા છે ડાયવોર્સ. તો મેઇનલી ક્યાંય ને ક્યાંય સહનશક્તિ ઓછી નથી થઈ, સહનશક્તિ તો બહુ જ છે. જેમ કે તમે કોઈ વડીલના હાથમાં ફોન આપશો ને એવું કહેશો કે 2 કલાક ફોન લઈને બેસવાનું છે, તો એમની એ સહનશક્તિ નથી કે 2 કલાક ફોન લઈને બેસી શકે. તો એમની શક્તિ તો વધી જ છે, પેશન્સ ત્યાં બહુ સારું છે એમનું ફોન મીડિયા સાથે ડીલ કરવાનું, ખાલી એરિયા ઓફ ઇન્ટરેસ્ટ બદલાયો છે. જેટલા પણ કેસીસ અમે જોઈએ છીએ એમાં કેટલા બધા લોકો એવા છે જે 35 થી 50 વર્ષની વચ્ચે છે. એટલે અત્યારની લાઈફસ્ટાઈલ જુઓ તો મોટાભાગે જીવનનું સ્તર આપણે એવું કહી શકીએ કે 60 વર્ષ લોકોની જિંદગી છે. હવે 35 થી 45 કે 50 વર્ષની ઉંમરે છૂટાછેડા લઈ રહ્યા છે. એટલે સમજો કે ઓલરેડી એમણે 15-20 વર્ષ સાથે ગાળ્યા છે, એ લોકો આજે છૂટાછેડાની નોબત પર પહોંચ્યા છે. એનો મતલબ પાછલા અમુક વર્ષોમાં 5 થી 7 વર્ષમાં કઈ મોટા બદલાવ આવ્યા છે એમની રોજની રોજબરોજની લાઈફમાં, જેને કારણે હવે સહન નથી થતું એકબીજા સાથે રહેવું, અને આ વધારે ને વધારે વધતું જઈ રહ્યું છે, જે બહુ જ દુઃખદ આંકડો છે.
જી, અને સંબંધોમાં જ્યારે લાગણીનો જે વ્યાપ છે તે ઘટતો જોવા મળે તો સંબંધોમાં અંતર આવતું હોય છે. એકબીજા પ્રત્યે સમજશક્તિ ના હોય તો એ સંબંધોમાં અંતર હોતું હોય છે. આવા ઘણા બધા કારણો છે. પરંતુ જ્યારે એક વ્યક્તિ જ્યારે બીજી વ્યક્તિને પસંદ કરે છે અને જ્યારે લગ્ન જીવનમાં તેઓ પ્રવેશે છે ત્યારે આ બધી બાબતોને ધ્યાનમાં રાખવી જોઈએ, પરંતુ કદાચ અત્યારની એ દંપતી ધ્યાન નથી રાખી રહી. શોભનાબેન, આ જે કેસો છે, આ કેસો વધવા પાછળનું જે કારણ છે તેના વિશે તો આપણે વાત કરી, પરંતુ આ જે છૂટાછેડાના કેસ છે એમાં ઘણી વખત એવું હોય છે કે કોર્ટ દ્વારા સમય આપવામાં આવતો હોય છે દંપતીને કે આટલો સમય તમે વિતાવી જુઓ, જો તમને ફાવે છે તો તમને ફરીથી તમારા રિલેશનને એક ચાન્સ આપો. તો એવા પ્રકારના જે કેસ હોય છે તેમાં શું ફરીથી રિકવરી થવાની એવી શક્યતા છે? એટલે કે એ જે દંપતીને ડિવોર્સ લેવાનો જે વિચાર કર્યો હોય છે તે વિચાર માંડી વાળવાના એવા કોઈ કેસો હોય છે સામે?
બહુ સરસ તમે વાત કરી બેન, કારણ કે જ્યારે છૂટાછેડાની મેટર કોર્ટમાં આવે છે ને, તો ફેમિલી કોર્ટમાં ખૂબ સરસ જોગવાઈ છે. એક ઉજાસ નામે અમારી જે જોગવાઈ છે તેમાં એવું છે કે કાઉન્સેલિંગ કરવામાં આવે અને એ કાઉન્સેલિંગ દ્વારા તોડવાનું નહીં પણ જોડવાનું કામ કરવામાં આવે છે. અને એટલા જ માટે જે પણ પક્ષકાર હોય, બેન અથવા ભાઈ, એટલે પતિ અથવા પત્ની, એમને અલગ અલગ પણ ત્યાંમાં એક જજ સાહેબ હોય છે, એક સિનિયર એડવોકેટ હોય છે અને એક મીડિયેટર હોય છે, ટ્રેન મીડિયેટર, અને એ ત્રણેય દ્વારા એમને સાંભળવામાં આવે છે. આપણે કે પ્રી લિટિગેશન, આપણે ઓલ્ટરનેટિવ ડિસ્પ્યુટ રિઝોલ્યુશન સિસ્ટમ કહેવાય.
કે વૈકલ્પિક તકરાર નિવારણ પદ્ધતિ. તો આ જે કૌટુંબિક પ્રકારની તકરાર છે એ તકરાર ઘણીવાર એવું થાય અહમ અને ઈગો, કે ઘણીવાર એવું ઉપર આવી જાય કે પત્ની છે તે પિયર ચાલી ગઈ હોય, પતિ સાથે વાત ના કરતી હોય, આવું કંઈ હોય અથવા કઈ નાની નાની વાતે મોટું રૂપ લીધું હોય, તો સૌ પ્રથમ આ ઉજાસ જે સંસ્થા છે એમાં દ્વારા પણ જ્યારે છૂટાછેડાના કે ભરણપોષણના ટાઈપના કોઈ કેસ આવતા હોય તો ફેમિલીને જોડવાનો પ્રયત્ન કરવામાં આવે છે. અને કહેવાય ને કે સવારનો ભૂલેલો સાંજે ઘરે આવે તો એને ભૂલ્યો ના કહેવાય.
જી,
વાલીઓ લૂંટારો પણ જો વાલ્મીકી બનતો હોય તો ફેમિલી બચાવવાનું આપણું પહેલું કામ છે. અને એ જ રીતે ઉજાસ સંસ્થા દ્વારા ફેમિલીને જોડવાનું કામ કરવામાં આવે છે, એ જ રીતે મીડિયેશન, એટલે કે મીડિયેશન દ્વારા એકવાર જો ચાલો કેસ કરી લીધો ઉતાવળમાં આવીને કે આવેગમાં આવીને કે કોઈ પણ કારણસર, તો કેસ કર્યા પછી પણ ત્યાં મીડિયેશન દ્વારા બંને પક્ષકારોને સમજાવવાનું, બંનેને અલગ અલગ સાંભળીને, બંનેને સાથે સાંભળીને, બંનેના સગા સંબંધીની જરૂર હોય તો તેને સાંભળીને, જો બાળકો હોય તો બાળકોનું ભવિષ્યનું ધ્યાન રાખવા માટે પણ આ રીતે બંને પક્ષકારોને સાથે રાખવા માટે સમજાવવામાં આવે છે.
બિલકુલ. હમ.
અને ઘણીવાર આ ઉજાસ અને મીડિયેશન દ્વારા અમને સફળતા મળી છે કે છૂટું છતું કપલ સાથે રહેવા તૈયાર થાય છે. અને એ જ આ જે કાનૂની સેવા સત્તા મંડળનો ખૂબ સારો એમાં સહયોગ રહે છે, પીએલવી નો પણ સારો સહયોગ રહે છે. હું આપને એક ઇન્સિડન્ટ કહું કે જ્યાં 10 વર્ષથી કપલ અલગ રહેતું હતું ને અહીંયા સમજાવવાથી જ્યારે એક થયું, બંનેના ચહેરા પર ખૂબ ખુશી હતી.
જી.
એટલે એવું નથી કે આ કાચનું વાસણ નથી કે તૂટ્યા પછી જોઈન્ટ ના થાય, આ સ્ટીલના વાસણ જેવું છે કે ખખડે ખરું, ગોવો પડે, પણ એને યુઝ કરી શકાય. કે ભલે મન તૂટે છે, એક વાર તૂટેલું મન જોડાતું નથી, પણ આ જિંદગી છે, પતિ પત્નીના સંબંધ કહેવાય તો જન્મો જન્મ સાત ભવના સંબંધ છે, તો કાયદો પણ એને બચાવવાના પ્રયત્ન કરે છે. હું આપને એક ટાઈમ હોય તો એક સિમ્પલ એક એક્ઝામ્પલ આપું.
જી.
આ છૂટા થવાનું કારણ શું છે કે અમારી પાસે એક કેસ હતો કે એમાં એવું હતું, પતિ પત્નીના સંબંધ, આપણે એના સાહેબશ્રીએ જે કહ્યું ને કે જે મોટે ભાગે 50 થી 40 થી 50 વર્ષના પુરુષો પણ છૂટાછેડા, એમાં એક એવો છે કે આમાં આપણે સોશિયલ મીડિયા કે એને પણ જવાબદાર ગણી શકીએ કે અમુક ઉંમર થાય ને એટલે સ્ત્રીઓની પર એટલી જવાબદારી આવે છે કે તે બાળકો, ઘરનું કામ અને એમાંથી એટલી મેન્ટલી અપસેટ હોય કે એને શરીર સુખમાં કોઈ ઈચ્છા નથી રહેતી.
હમ. હમ.
અને એ વખતે એવું હોય છે કે પુરુષ જે હોય છે એને આના વિના ચાલતું નથી અથવા એને જોઈતું હોય છે.
હમ.
અને ઘણી વાર આવા અંગત કારણો કે જે કહી ના શકાય એવા મેં બરોડા કોર્ટમાં પણ જોયા છે, મારી સુરતમાં જયારે હતા ત્યારે પણ જોયા છે કે પુરુષ એમ કે મારે ભૂખ લાગે તો ક્યાં જવું. એવા ઘણા બધા પણ અહીંયા પબ્લિક મીડિયામાં ના કહી શકીએ, પણ આવા કારણે પણ છૂટાછેડાના બનતા હોય છે કે ઘર નાનું હોય, બાળકો મોટા થયા હોય, બાળકોના સંસ્કારનું ધ્યાન રાખવાનું હોય, અને ત્યારે આવા જયારે કેસો બને ત્યારે ખૂબ તકલીફ થાય અને આવા કેસ છૂટાછેડા સુધી પહોંચી જતા હોય છે. ઘણા બધા કેસ છે. તેમ છતાં છૂટાછેડાના કેસમાં હિન્દુ લો પ્રમાણે છૂટાછેડા થયા પહેલા કાયદા દ્વારા બનતા બધા જ પ્રયત્નો જોડવાના કરવામાં આવે છે અને એક ઘેર દીવો ને એક ઘેર અંધારું નહીં, પણ બંને ઘેર દીવો પ્રગટાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. અને આપણી જે હિન્દુ મેરેજ એક્ટની કલમ 15 મુજબ છૂટાછેડા થયા પછી પણ હિન્દુ પતિ પત્ની સાથે મેરેજ કરીને રહી શકે છે. બીજા પર્સનલ લોની જેમ એવું નથી કે બીજે મેરેજ કરે તો જ અહીંયા મેરેજ કરી શકે, એવું હિન્દુ લોમાં નથી. અને એટલે મારે એવું પણ માનવું છે કે છૂટાછેડાનો જે કાયદો છે તે દરેક ધર્મમાં સમાન હોવો જોઈએ.
જી બિલકુલ. અને પરિમલજી, જે રીતે રિલેશનશિપ એડવાઇઝર તરીકે તમારું શું માનવું છે કે અત્યારના જે કેસ છે, તમારી પાસે જ્યારે કેસ આવે છે ત્યારે કઈ રીતે તેનું કાઉન્સેલિંગ કરવામાં આવતું હોય છે?
બિલકુલ શિવાનીજી, સૌથી પહેલા અલગ અલગ બંનેના પક્ષને સાંભળવામાં આવે છે કે બંનેના મેઇન પ્રશ્નો શું છે, કયા એવા પ્રશ્નો છે જેથી એમને એકબીજાથી અલગ થવા સુધી અથવા તો કોઈ ડિસ્પ્યુટ આવ્યા છે. પહેલી વસ્તુ તો અમારી પાસે કાઉન્સેલર પાસે જ્યારે આવતા હોય છે ત્યારે એટલો કોમ્પ્લિકેટેડ કેસ નથી હોતો કે કોઈ એડવોકેટ પાસે પહોંચતા હોય છે ત્યાં સુધી. તો એમનો એક પ્રયત્ન તો ત્યારે હોય જ છે કે ફરીવાર બંનેને સાથે રહેવું છે અથવા સુમેળભર્યા સંબંધો કેવી રીતે રહે, એ એમના સંબંધોનું સ્વાસ્થ્ય એમને જાળવવું છે, સારું કરવું છે. તો સૌથી પહેલા અલગ અલગ કેસીસમાં એમને સાંભળવામાં આવે છે, બંનેને અલગ અલગ સાથે અને પછી બંનેને એક સાથે, જેમાં સૌથી વધારે કોમન જે એમના ઇસ્યુઝ હોય છે એને કેવી રીતે અમે સોલ્વ કરી શકીએ છીએ એમની લાઈફસ્ટાઈલ પ્રમાણે. અને ઘણીવાર જરૂર પડે તો ફેમિલી કાઉન્સેલિંગ, એટલે એમના સિવાયના જે પરિવારજનો છે એમને પણ સાંભળવા પડતા હોય છે. કારણ કે ઘણી બધી વાર એવું થતું હોય છે કે કારણ બેમાંથી એક અથવા ક્યારેક કોઈ ત્રીજી વ્યક્તિ અથવા ક્યારેક પૂરું પરિવાર, બધાના કારણે ક્યાંય ને ક્યાંય એમની વચ્ચે સંબંધ સુમેળભર્યા રહી શકતા નથી હોતા, જેને અમે કેવી રીતે વધારે સુમેળભર્યા બનાવી શકીએ એ પ્રયત્ન કરતા હોઈએ છીએ. જેમાં ક્યારેક સપોઝ એમના કોઈ કરિયર કે એવા ડિસિઝન્સ હોય છે કે જેના કારણે એમના પોતાના અંગત એકબીજાને સમય આપી શકતા નથી, તો એ સમયમાં કેવી રીતે બંનેને વધારે પોતાના કરિયર કે જોબ જે પણ એમનું ચાલે છે એને સાથે લઈને એ વધારે સુમેળભર્યા સંબંધો કરી શકે. આ સિવાય ઘણી બધી વાર એવું થતું હોય છે કે એકબીજાનું પર્સનાલિટી અલગ હોય છે, આમાં વ્યક્તિત્વના અલગ અલગ પ્રકાર હોય છે. જ્યારે એકદમ ઓપોઝિટ પર્સનાલિટી બંને એક સાથે રહેતી હોય છે ત્યારે બંનેને જ્યારે એકબીજાને સારી કોઈ પણ સલાહ આપીને સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવતો હોય છે, એની જગ્યાએ બિલકુલ ઉલટું થતું હોય છે. ઘણી બધી વાર તમે જોયું હશે કે પતિ પત્નીમાં એવા બનાવો બનતા હશે કે બંને એકબીજા માટે કંઈ સારું કરવા જાય છે પણ એનું અર્થઘટન કંઈક અલગ જ થઈ રહ્યું છે. પરિવારને ક્યારેક ખુશ રાખવા જેવી સામાન્ય બાબત હોય છે, કોઈ સોશિયલ ફંક્શન્સમાં કંઈ પરફોર્મ કરવા જેવી અથવા તો કોઈ પર્ટિક્યુલર એક્ટ કરવા જેવી બાબત હોય છે, તો ત્યાં પણ એમની જે કોશિશ છે એ ઉલટી થતી હોય છે. એટલે પીપલ પ્લીઝિંગ પર્સનાલિટી જેને અમે કહેતા હોય છે કે એ બધાને ખુશ રહેવામાં જાય છે અને પોતાનું હંમેશા જે એમનું મન ખોલીને વાત કરવી હોય છે, દિલ ખોલીને વાત કરવી છે, એ ક્યારેય કરી શકતા નથી હોતા. જેમાં મેઇનલી ઇન્ટ્રોવર્ટ એક્સ્ટ્રોવર્ટ તરીકે જાણીતા વર્ડ હોય છે કે જેમાં એમને વાત કરવી છે કેવી રીતે એમના સંબંધોમાં વધારે સારી મીઠાશ લાવી શકાય અથવા તો પોતાની ઈચ્છા અનિચ્છા, એમની પોતાની લાઇક્સ ડિસલાઇક્સ એમને બતાવી છે, ઇઝીલી એક્સપ્રેસ નથી કરી શકતા. જેના કારણે એવું થાય છે કે આ વસ્તુ જો ઇમિડિયેટલી એનું સોલ્વ કરવામાં ના આવે તો દિવસે ને દિવસે ગેપ વધતો જાય છે. પછી આ એવા કેસીસ આપણે વાત કરી રહ્યા છીએ જે અત્યારે સામે આવી ગયા છે, પણ એવા પણ ઘણા બધા લોકો છે જે ટોક્સિક રિલેશનશીપમાં જીવી રહ્યા છે, ડાયવોર્સ માટે નથી જઈ રહ્યા સોશિયલ પ્રેશરના કારણે, કારણ કે લોકો શું કહેશે, મારા મમ્મી પપ્પા શું કહેશે. ઘણી આજે પણ એવી સ્ત્રીઓ છે જે એમના પિયરમાં ના ખબર પડે કે આવી નાની મોટી ઘટનાઓ બની રહી છે, એટલા માટે ચહેરા પર એક સ્મિત રાખીને ફર્યા કરતી હોય છે. અથવા ઘણા બધા પુરુષો એવા છે કે જે એવું સમજે છે કે આ બાય ડિફોલ્ટ છે અને એમનું રિલેશન સુધારવા પ્રયત્ન નથી કરતા હોતા. તો એવા લોકો જ્યારે અમારી પાસે આવતા હોય છે ત્યારે એમના રિલેશનશીપનું એમને પોતે સમજી રહ્યા છે કે સામેવાળું પાત્ર, એમની પત્ની શું એના વિશે વિચારે છે અને પતિ શું વિચારે છે, એ બંને એકબીજાને પૂરેપૂરો પ્રયત્ન કરે છે સમજવા માટે. જે અમે એમને દ્રષ્ટાંતો આપી રહ્યા છીએ, જે પાછલા સમયમાં એમના જીવનમાં એવા તબક્કાઓમાંથી પસાર થયા કે જેમાં કોણે કેટલું સેક્રિફાઈસ કર્યું. તો એવા કેસીસમાં આ રિલેશનશીપના કાઉન્સેલિંગથી બંનેની વચ્ચે પ્રેમ પણ વધે છે, એકબીજા પ્રત્યે ઊંડી સમજણ એ લોકો પ્રાપ્ત કરે છે અને આગળની એમની જીવન, જેમ કે બાળકો છે તો ઇવન એમના પેરેન્ટિંગ પણ બહુ સારો અફેક્ટ થતો હોય છે.
પણ પરિમલભાઈ, આપણે એમ ના કહીએ કે કાઉન્સેલિંગ કરવાની વ્યક્તિને ત્યારે જ જરૂર પડે જ્યારે બે વ્યક્તિ વચ્ચે એ સમજ, એ લાગણી, એ પ્રેમનો અભાવ હોય. એટલે એ પ્રયત્નો દંપતી પોતે જાતે કેમ નથી કરી શકતા કે તેમની વચ્ચે જે પ્રોબ્લેમ છે, એટલે કે જે તકલીફ છે, તે જાતે તે સોલ્વ કરે? કારણ કે આવા કેસોમાં વધારે એવું જોવા મળતું હોય છે કે આ બંને જો દંપતીનો કોઈ બાળક, તો બાળક સૌથી વધારે પીસાતું હોય છે. તો એ દંપતી દ્વારા પ્રયત્નો કેમ નથી કરવામાં આવતા?
બિલકુલ. એટલે એ આપણે જેને કહીએ ને કે આગ લાગે ત્યારે કૂવો ખોદવા બેસવું અથવા તરસ લાગે ત્યારે કૂવો ખોદવા બેસવું, એના જેવું છે. ઘણીવાર કેવું છે કે આજે શરૂઆતમાં જ્યારે એન્ગેજમેન્ટ થાય છે અથવા તો જ્યારે એકબીજાનું કન્ફર્મ નક્કી થાય છે ત્યારે એ સમયે તો કદાચ 5 કલાક 7 કલાક ફોનમાં વાત થતી હોય છે, સાથે સમય પસાર કરવાની વાતો થતી હોય છે, બહુ બધા કમિટમેન્ટ થતા હોય છે. જેમ જેમ સમય આગળ જાય છે ત્યારે ખબર નથી હોતી કે ક્યારે અમે અમારો વી ટાઈમ કે મી ટાઈમ જે કહેતા હોઈએ છીએ એ અમે ધીમે ધીમે ઓછો કરી દીધો. તો એ સમય જતા જતા એવું થાય છે કે 1 કલાક પણ નથી રહેતો. રોજનો 1 કલાક એટલે 4% સમય પણ પોતાના રિલેશનશીપ પર, પોતાના પાર્ટનરને, પોતાના ભવિષ્ય જેનું પરિવાર જેના પર નિર્ભર છે એને આપવાનું ભૂલી જતા હોય છે. અને પછી અચાનક એક સમય જ્યારે ખબર પડે છે ત્યારે બહુ લેટ થઈ ગયું હોય છે. ત્યારે પોતાનાથી એને સારું કરવું એ બહુ ટફ હોય છે, કારણ કે એ સમયે વ્યક્તિને હંમેશા પોતાના જ સારા ગુણો દેખાતા હોય છે અને સામેવાળાની ભૂલો દેખાતી હોય છે. એ સમયે જેટલું એ વાત કરશે એટલું તર્ક વિતર્ક એમાં વિવાદ થતો જશે, એટલે એ સમયે કાઉન્સેલિંગની વધારે જરૂર પડતી હોય છે. પણ આપે બિલકુલ સાચી વાત કરી શિવાનીજી, જો પહેલેથી એને ધ્યાન રાખવામાં આવે, એને મોસ્ટ પ્રાયોરિટી, એક પ્રાધાન્ય આપવામાં આવે જીવનનું, કે રોજ મારે 1 કલાક મિનિમમ આપવો, ચાહે સાથે વોક કરવા જાય છે, સાથે ટેબલ ટેનિસ, બેડમિન્ટન જેવી ગેમ રમે છે કે કંઈ પણ પ્રવૃત્તિ કરે છે, એમ જ ખાલી બેસે છે એકબીજા સાથે, તો પણ આ સમય આવવાની, આવી કોઈ ઘટના બને ત્યાં સુધી પહોંચવાનું, એટલે કે ટોક્સિક રિલેશનશિપ તમારું થઈ જાય એ શક્યતા બહુ ઓછી થઈ જાય છે.
બિલકુલ. શોભનાજી, વ્યસ્તતાનું જે કારણ અહીંયા બતાવવામાં આવ્યું છે, પણ એ વ્યસ્તતાનું કારણ તો એક બહાનું કહી શકાય. પહેલાના સમયમાં ભલે સ્ત્રીઓ કામ નહોતી કરતી, પરંતુ તેનો જે પુરુષ હોય તે કામ કરતો હતો, તે રાત્રે પાછો આવતો હતો, તેમ છતાં પણ એ સુમેળભર્યો સંબંધ જોવા મળતો હતો. પરંતુ આ વ્યસ્તતાને કારણ બતાવીને છૂટાછેડા જે કારણ બતાવવામાં આવે તે એકદમ અયોગ્ય બાબત કહી શકાય. તેમ છતાં પણ જે છૂટાછેડા આજની દંપતી છૂટાછેડાનો ત્વરિત નિર્ણય લઈ લે છે, એટલે કે આમ કહેવાય છે કે જે ઘર હોય ત્યાં જ વાસણ ખખડે, પરંતુ એ અત્યારે સમય નથી જોવા મળતો. અત્યારે વાસણ જેવું ખખડ્યું એવું તરત જ તે ઘર બદલવાની વાત થાય છે. તો આ પ્રકારના કેસોમાં કેવા પ્રકારના પ્રયત્નો દંપતી દ્વારા કરવામાં આવે કે તેઓ છૂટાછેડાની કેસ જે છે તે કોર્ટ સુધી ના પહોંચે અને તે આપસમાં જ તે વાત જે છે તેનું સમાધાન લાવી શકે?
શિવાની, તમે એકદમ સાચી વાત કરી કે પહેલાના જમાનામાં પણ પુરુષ કામ કરતો હતો અને સ્ત્રી ઘરનું, એટલે કહેવાય ને વર્ણ વ્યવસ્થા જેવું હતું કે દરેકના કામ વહેંચેલા હતા. પણ આજના જમાનામાં વ્યસ્તતાની સાથે સાથે જેમ ભાઈએ કહ્યું એમ કે ક્યાંય કેરિયર અથવા જોબની વાત આવે. હવે આપે જે કહ્યું કે પહેલા હતું કે ખેતરમાં જયારે સાંજે ઘરે હસબન્ડ આવવાનો જ છે, જોબ ગયો તો સવારે સાંજે આવવાનો જ છે.
જી
આજે આપણો બહુ ચર્ચિત કેસ જુઓ, હસબન્ડનું મર્ડર કર્યું. શું હસબન્ડ પ્રેમ નતો કરતો પત્નીને? વ્યભિચાર, એડલ્ટરી is not crime. આ જયારે બન્યું ત્યારથી પ્લસ સોશિયલ મીડિયાના અતિશય ઉપયોગથી આજે તમે જુઓ ને, કોઈ પણ સ્ત્રી ઘરેલું હોય કે કામકાજી હોય, દરેક સ્ત્રીનું કે પુરુષને કે બાળકને પણ એક મીડિયા એડિક્ટ થઈ ગયેલું છે, મોબાઈલ એડિક્ટ કે જે પણ હોય, ક્યાંક ને ક્યાંક આ જે એડલ્ટરી, લગ્નેતર સંબંધી,
જી. શોભનાબેન, સામે એવા પણ આપણે સંબંધો જોયા છે કે જે સોશિયલ મીડિયા મારફતે બન્યા છે તે આજે ટકે પણ છે. એટલે એવું નથી કે સોશિયલ મીડિયા થકી સંબંધો છૂટા જ થાય છે.
હા, નો ડાઉટ એ તકી છે. સોશિયલ, જી, તમારી વાત શિવાની એકદમ સાચી છે કે આપણે સોશિયલ મીડિયામાંથી જે ટકે છે સંબંધ બધું જ થાય છે, પરંતુ જયારે આ જે મારા કેસ આવે છે છૂટાછેડાના, ત્યાં ક્યાંક ને ક્યાંક આવા કારણો પણ હોય છે.
જી.
આપણે રીલ્સમાં પણ ઘણીવાર જોતા આવીશું કે પત્ની ટાઈમસર રસોઈ નથી કરતી, તો રસોઈ બનાવે છે તો સ્વાદમાં બરોબર નથી, પત્ની બાળકોને સમય નથી આપતી, સાંજે પતિ આવે, પતિ મોબાઈલ લઈને બેસે છે, પત્ની પોતે અલગ મોબાઈલમાં સિરિયલો જોવે છે, ના હોય તો ટીવી જોવે છે. તો ક્યાંક ને ક્યાંક જે આપણે લાગણી છે ને બેન, એ ક્યાંક ને ક્યાંક ખંડિત થઈ છે અને એકબીજા પ્રત્યેના જે ભાવ હતા એ ઓછા થયા છે.
હમ. જી.
તો અને પુરુષમાં પણ એવું છે કે જ્યારે સવારનો ગયેલો માણસ, સમજો કે કોઈ સેલ્સમેન હોય, સવારથી સાંજ સુધી ફરે છે, કોઈ બબે ત્રણ ત્રણ દિવસે ઘરે આવે છે, ઇન બિટવીન જે સ્ત્રી હોય છે એ એકલતા અનુભવતી હોય છે, એના બાળકો હોય છે તો પણ ઘણા ઘણા કેસોમાં એવું થયું છે કે બાળકો હોય તેમ છતાં જ્યારે પતિ પત્નીને સુખ નથી મળતું ત્યારે એ સ્ત્રી અથવા પુરુષ XYZ એ બીજાના સાથે સંલગ્ન થાય છે અને એના કારણે પણ શંકાના કારણે, ચરિત્ર પરની શંકાના કારણે અથવા તો લગ્ન સંબંધોના કારણે આ છૂટાછેડાના કેસ પણ ખૂબ વધી રહ્યા છે.
જી
પણ હા, આપે કહ્યું એમ આપણે મોટું મન રાખી આવા કેસોમાં થતા છૂટાછેડાને બચાવવાનો પ્રયત્ન કરી શકીએ અને જેમ આપણા ભાઈ સાહેબ કરે છે એમ કાઉન્સેલિંગ કરી શકાય, ફેમિલી કાઉન્સેલિંગ. પણ મારા મુતાબિક હું જે માનું છું, આવું જો છૂટાછેડા થતા અટકાવવા હોય તો ક્યાંક ને ક્યાંક જે આપણી જૂની પ્રથા છે જોઈન્ટ ફેમિલી, આખું નહીં હોય તો કમસે કમ મા બાપની સાથે જયારે રહે તો કહેવાય ને, કોઈ એક વ્યક્તિ દેખરેખ કરવા વાળું હોય, કોઈ રોકટોક કરવા વાળું હોય, સાથે એને લાગણી આપનાર હોય, કોઈ કંપની આપનાર હોય, એને સમજવા વાળું હોય, સમજાવવા વાળું હોય, તો જરૂર મને એવું લાગે છે કે આપણે આજે છૂટાછેડા થઈ રહ્યા છે એમાં ક્યાંક ને ક્યાંક સંસ્કારનો ઉમેરો કરી, ધર્મ સંસ્કાર, અંધશ્રદ્ધા નથી કેતી બેન હું, પણ ધર્મ અને સંસ્કારનો ઉમેરો કરી પ્રેમ અને લાગણીથી આપણે જો આપણા કુટુંબનું જે વૃક્ષ છે એને સિંચિત કરીએ અને એકબીજાને સમજીએ તો સમજદારીથી જરૂર છૂટાછેડાનું પ્રમાણ ઘટાડી શકીએ.
જી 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 બિલકુલ શોભનાજી, અને એટલા જ માટે કદાચ અત્યારની જે સહનશક્તિ કપલોમાં ઘટી રહી છે.
અને આપણે ખૂબ સારો પ્રયત્ન કર્યો છે બેન.
જી બિલકુલ, અને આવી જ રીતે કદાચ સમાજને તૂટતા બચાવવા માટે બે દંપતીએ અને દંપતી સાથે રહેશે, સુમેળભરે સંબંધ હશે અને પ્રેમનો જયારે ઉભાવ નહીં આવે તો જઈને સમજશક્તિને કારણે સંબંધ બચી શકે તેવું છે. આપણે સૌ એવા પ્રયત્નો તો કરીએ છીએ કે આ પ્રકારના કેસો ઘટતા જોવા મળે કે જેથી આવનારી પેઢી માટે પણ એ જે ચિંતાજનક બાબત આપણે અત્યારે કહી શકીએ છીએ તે ના થાય. આ બંને અમારી સાથે આ ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો આભાર.
આપનો પણ આભાર, અમને લાભ આપવા બદલ અને સમાજ માટે અમારા વિચારો રજૂ કરી શકો.
તો બિલકુલ ડે સ્પેશિયલ કાર્ય
આભાર.
જે વાત કરીને તેમાં સૌથી મહત્વનું કારણ કે અત્યારે સહનશક્તિનો અભાવ અને વ્યક્તિ એક બીજા વ્યક્તિને નથી સમજી શકતું ત્યારે છૂટાછેડા સુધી વાત પહોંચે છે અને બસ હવે સાથે નથી રહેવું, તેને જો સાથે ગમે તે રીતે રહેવું છે તેમાં જો પરિવર્તન કરવામાં આવશે તો ઘણા બધા સમસ્યા છે જે સમાધાન છે પોતાના ઘરમાંથી જ મળતા હોય છે અને પ્રયત્નો એ દંપતીએ કરવા પડશે કે જેથી છૂટાછેડાના કેસમાં ઘટાડો થઈ શકે. ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.